રેશન કાર્ડમાં નામ, જન્મ તારીખ, જાતિ, સંબંધ આ બધું સુધારો કેવી રીતે થાય છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયો દ્વારા સમજાવવામાં આવી છે. જો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે ડિજિટલ ગુજરાત પર જે સુવિધા હવે આવે તેની સંપૂર્ણ વિડીયો દ્વારા માહિતી આપવામાં આવશે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. હવે ડિજિટલ સેવા સેતુ પર ઓકે કરીએ, આપણે એપ્લિકેશન એન્ટ્રી પર ઓકે કરીએ રેશન કાર્ડમાં. ત્યાર પછી આવું પેજ ખુલશે મિત્રો, બરોબર? ત્યાં આપણે અહીંયા હવે અહીંયા આપણે શ્રી કરવાનું જે આવતું હોય તે, પછી અહીંયા મિડલ ફર્સ્ટ નામમાં પોતાનું નામ, જે કાંઈ આવતું અરજી કરવા આવે તેનું નામ, પછી મિડલ નામ અને છેલ્લે અટક, પછી અહીંયા ગામ સિલેક્ટ કરવાનું જે આપણું આવતું તે. ત્યાર પછી અહીંયા સરનામું લખવાનું અને અહીંયા મોબાઈલ નંબર ફરજિયાત છે. ઓકે, હવે મિત્રો આ બધું ભરાઈ જાય ત્યાર પછી એમાં અહીંયા કોણ રેશન કાર્ડ સર્વિસમાં ઓકે કરીએ. એમાં રેશન કાર્ડમાં સુધારો કરવો કેવી રીતે જોઈએ, ચાલો ઓકે કરીએ. અને અહીંયા જો આવ્યું છે રેશન કાર્ડ અને વેરીફાઈ કરવાનું છે અને ચૂંટણી કાર્ડ બે વસ્તુ માગે છે અત્યારે, તો આપણે ઓકે કરી રેશન કાર્ડ નંબર નાખી. હવે આમાં રેશન કાર્ડ નંબર નાખ્યા છે, ઓકે કરી અને વેરીફાઈ કરી છે. ચાલો જોઈએ, જો આવી રીતે આવી જાય, રેડી હોય એટલે આપણે ઓકે કરવાનું. હવે ચૂંટણી કાર્ડ નંબર નાખવાનો છે, ટૂંકમાં એની ઝેરોક્સ, તો આપણે ઓકે કરી અને સેવ આપી દેવી. મિત્રો આવું આવી જશે રેશન કાર્ડ નંબર અને એની જે એપ્લિકેશન નંબર તે બધું આમાં આવી જશે. તો આપણે ઓકે કરીને પ્રિન્ટ કાઢી લઈએ. પ્રિન્ટ પછી મિત્રો ખાસ કાઢી લીજો, કારણ કે ગમે ત્યારે જરૂર પડે તો આપણે હોય તો સબૂત દેખાડવા થશે. ચાલો જોઈએ આગળની પ્રોસેસ. હવે મિત્રો ડિટેલ એન્ટ્રીમાં ઓકે કરીએ, ત્યાર પછી આવું પેજ ખુલશે. આપણે રેશન કાર્ડમાં નામ સુધારો કરવાનો છે, તો ચાલો ઓકે કરીએ. એમાં બે એપ્લિકેશન છે, આપણે અત્યારે ઓકે કરીએ. એટલે મિત્રો આપણે જે કાંઈ એપ્લિકેશન ફોર્મ ભર્યું છે તે સંપૂર્ણ માહિતી આવી છે, આપણે એમાં ઓકે કરીએ છીએ.
મિત્રો, હવે ખાસ જોજો, અહીંયા રિલેશન જો અરજી કરનાર પોતે હોય તો અહીંયા પોતે લખવાનું અને અરજદાર બીજા કોઈ જો હોય નામ સુધારવાનું હોય તો તે જે કાંઈ સંબંધ આવતો હોય તે લખવાનો હોય. હું પોતે જ છું એટલે ઓકે કરું છું. હવે એડ્રેસ અપડેટમાં કાંઈ સુધારો કરવો હોય તો અહીંયા અહીંયા ઓકે કરવાનું. ત્યાર પછી ઘરનું સુધારો ટૂંકમાં કરવાનું તે અહીંયા ઓકે કરવાનું. ત્યાર પછી જે કાંઈ માહિતી બેંક ડિટેલ લખવાની હોય, જે કાંઈ સુધારો કરવો હોય તે જે આ બધું આમાં ખાના છે આ ઓકે કરવાનું. ગેસની માહિતી લખવી હોય તો માં યસ નો જે કાંઈ આવતું હોય તે ઓકે કરવાનું છે. મિત્રો, આમાં બહુ કંઈ સુધારો કરવાનો નથી, પણ એક ડેમો બનાવવા માટે મારે પોતાની જન્મ તારીખ એડ કરું છું, જેથી બીજા મિત્રોને ખબર પડે કે નામ, જન્મ તારીખ, જાતિ કેવી રીતે સુધારો કરવા માટે એને એક વિડીયો બનાવો છું. એટલે પોતે મારો પોતાના નામ ઉપર એક જન્મ તારીખ એડ કરવી છે, એટલે તો અહીંયા પોતાનું નામ છે, મારું જ નામ છે, તો ઓકે કરવું, સિલેક્ટ કરવાની. ઓકે, એ સિરિયલ નંબર જે આવતો હોય તે લખવાનું. નામ બરોબર છે, બરોબર જે નામ છે ઇંગ્લિશમાં રેડી છે. સુધારો કરવાનો હોય તો કાંઈ ફેરફાર હોય તો કરી વરાય. ઓકે, ચાલો જોઈએ સુધારો કરતા જઈએ. પછી મારે જન્મ તારીખ એડ કરવાની છે તો અહીંયા ઓકે હું કરું છું. તો જે દાખલામાં હોય તે આપણે લખવાની રહેશે. ઓકે, અને ઓકે કરીએ. ચાલો પછી અહીંયા આધાર કાર્ડ નામ પ્રમાણે લખવાનું છે, તો એ ચાલો હું લખી નાખું છું. અને આધાર કાર્ડ નંબર એ દેખાડતો નથી અને પછી ઓકે થાય છે. જોઈએ આગળ. મિત્રો, આપણે જે કાંઈ સુધારો કરવો હોય, નામ છે, એડ્રેસ છે, જાતિ છે, એના એક બોક્સ હોય છે અને એમાં ટીક કરીને આપણે પોતે સુધારો કરી લેવાનો. તો ચાલો આગળ જોઈએ છીએ વેરીફાઈમાં. મિત્રો, અહીંયા ઓકે કરી આધાર કાર્ડ માટે વેરીફાઈ માટે. ચાલો જોઈએ વેરીફાઈ થાય છે કેમ થાય છે જોઈએ. યસ આવી ગયો. અહીંયા કઈ સુધારો કરવાનો હોય તો ઓકે આ ખાનામાં કરવાનું ને રેડી હોય તો આગળ. હવે આધાર કાર્ડ અપડેટ થઈ ગયું છે, ટૂંકમાં યસ આવી ગયું છે. હવે આપણે જો અહીં કંઈ સુધારો કરવાનો હોય નંબરમાં કે પુરુષમાં જે કાંઈ આવતું હોય પોતે રેડી જ છે મારે, તો આપણે હું હવે અપડેટ મેમ્બર ઉપર ઓકે કરી દઉં છું. ચાલો જોઈએ. રેડી. હવે અહીંયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, તો એક રેશન કાર્ડ નંબર નાખવાના અને અપલોડ કરી વારવાનો. અને અહીંયા ચૂંટણી કાર્ડ, એ તો આ બધા વિશે મિત્રોને આવડતું જ હોય છે, તો ચાલો જોઈ લેવી.
મિત્રો, હવે અપલોડ ડોક્યુમેન્ટ થઈ ગયા છે. હવે આપણે સેવ ઉપર બટન ક્લિક કરીએ. Data save success. Okay, હવે હવે મિત્રો સેવ થઈ ગયા પછી વેરીફાઈ ફરજિયાત છે, તો વેરીફાઈ કરીએ. એમાં સક્સેસ આવે ત્યાર પછી જ આગળ હાલશે. તો ચાલો, રેડી થઈ ગયું. હવે આપણે સેન્ડ એપ્લિકેશન કરી દેવી મંત્રી સાહેબની આઈડીમાં. Application send, application send. આપણું કામ વીસી મિત્રનું પૂરું. હવે મંત્રી સાહેબની આઈડીનું કામ છે. ચાલો મંત્રી સાહેબની આઈડી ખોલીએ અને જોઈએ. મિત્રો, હવે મંત્રી સાહેબની આઈડી આપણે ખોલી છે અને જોઈએ આગળ શું થાય છે. તો સૌપ્રથમ ડિટેલ એન્ટ્રીમાં ઓકે કરવાનું રહેશે. આમાં ડિટેલ એન્ટ્રીમાં ઓકે કરીએ. અહીંયા એના ક્રમ નંબર નાખવાના, એપ્લિકેશન નંબર અને બધું ઓટોમેટિક આવી જશે. જે કાંઈ સુધારો કરવાનો છે તે બધું મંત્રી સાહેબ જોઈ લેશે, બરાબર. હવે એપ્રુવ આપવાની છે, તો ચાલો એપ્રુવ મંત્રી સાહેબ આપે છે, રેડી છે, બરાબર. હવે જો રિજેક્ટ કરવી હોય, એપ્રુવ ક્વેરી ને રિજેક્ટનો મતલબ ખબર જ હોય છે મિત્રો. પણ શું મિત્રો, હવે આપણે એપ્રુવ ક્વેરી રિજેક્ટ, એપ્રુવ એટલે ટૂંકમાં એપ્લિકેશન સાચી હોય એવું હોય અને ક્વેરી ટૂંકમાં એપ્લિકેશનમાં કાંઈક થોડા જેવી ભૂલ હોય અને રિજેક્ટ, રિજેક્ટનો મતલબ ટૂંકમાં હાવ માહિતી ખોટી હોય તો મંત્રી સાહેબ રિજેક્ટ કરીને પણ એપ્રુવ આપી છે. તો આ માહિતી સાચી છે એટલે હું એપ્રુવ આપું છું. ચાલો જોઈએ. ઓકે, તો હવે આ ઓકે થઈ ગઈ, એપ્રુવ આપી દીધી મંત્રી સાહેબે. મિત્રો, હવે એપ્લિકેશન મામલતદાર કચેરીમાં સેન્ડ કરવાની છે, તો આપણે એપ્લિકેશન સેન્ડ કરીએ.
મિત્રો, સેન્ડ કરવાની જરૂર રહેતી નથી, અપ્રૂવ આપી દઈએ એટલે ઓટોમેટિક મામલતદાર કચેરીમાં ઓકે થઈ જાય છે.
ટૂંકમાં એપ્રુવ આપી દીધું એટલે સેન્ડ ઓટોમેટિક થઈ જાય છે. હવે આપણે એપ્લિકેશન આપણે મામલતદારમાં પૂગી છે કે નહીં તેને તપાસ માટે આપણે એને ડેશબોર્ડ પર જોઈએ જોઈએ તો આ મામલતદારોમાં આપણે પેન્ડિંગ ફોર સેન્ડ એપ્લિકેશન થઈ ગઈ છે, પેન્ડિંગ ફોર એપ્રુવ આપી દીધી છે, પેન્ડિંગ ફોર ટૂંકમાં મામલતદાર કચેરીમાં આપણી પેન્ડિંગ પડી છે. એટલે ટૂંકમાં એનો મતલબ એવો થાય છે કે આપણી અરજી મામલતદાર કચેરી સુધી પહોંચી ગઈ. તો ચાલો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે હવે.